જવાની વ્યવસ્થા એની નહોતી, જો કે આપણા ગ્રુપનો કોન્ટેક્ટ કરવો પડ્યો અને બહુ સારી રીતે બસ વ્યવસ્થા થઈ જશે ને. ભાઈને હાથ પગ ના હોય તો હિંમત નહીં હારતા, પણ પોતે આત્મનિર્ભર બનો અને મહેનત કરતા શીખો, જેથી કરીને તમારા ઘરનું ભરણ પોષણ જે રીતે તમે ચલાવી શકો.
બરફના મશીનમાં કપાઈ કપાઈ ગયો.
બરફના મશીનમાં કપાઈ ગયો હતો, બરાબર.
હા
તો આપણે ભાઈને નાની મોટી સેવા કરીને Ahmedabad મોકલ્યા હતા.
ફ્રેન્ડ છે ને
ઓકે ઓકે, શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે આ ભાઈની સેવા અર્થે ગયા હતા, તો કે આપણે અહીંયા પહોંચી નતા શક્યા. ભાઈ છે તો ભાઈનો પગ તમે અત્યારે જોઈ શકો છો. ભાઈની સેવા કરવાની હતી આપણે, કે કઈ એવી પરિસ્થિતિની હિસાબે. પેલા હતું ને આ પગ તમારો આખો પેલા હતો હતો બરાબર ને?
હા, હતો આખું પગ
પછી કઈક કારણોસર કંઈક હું ડેમેજ થઈ ગયું મોજું,
બરફની મશીનની અંદર.
બરફના મશીનમાં કપાઈ કપાઈ ગયો.
બરફના મશીનમાં કપાઈ ગયો હતો, બરાબર.
હા
તો આપણે ભાઈને નાની મોટી સેવા કરીને Ahmedabad મોકલ્યા હતા. એ હતું. તમે ના Ahmedabad ગયા હતા? તમે આ બધું વયો વાંધો નહીં. તો ત્યાં સારી છે બધી વ્યવસ્થા ને મોકલાતા અમે જે જગ્યાએ એને એ સારું છે ને બધું, અને કમ્પ્લીટ સેવા આપે છે એ લોકો, કમ્પ્લીટ થઈ જાય એમ છે, બરાબર ને?
હા, એક નંબર સારું છે, બધું હા, સેવા આપે છે કમ્પ્લેટ.
જવાબ બધું કમ્પ્લીટ આપ્યું હતું
હા
બધું બધું કમ્પ્લેટ
તમને,
હા, બરાબર.
આપે છે.
બરાબર ને? કઈ તારીખ પાછી કીધી છે તમને જવાની?
ઓગણીસ તારીખે.
ઓગણીસ તારીખ.
ઓગણીસ તારીખે જવાનું.
ઓગણીસ તારીખે બધું કરી આપવામાં
હા, કમ્પ્લીટ કર્યું કે લઈ ગયા તમે?
પગ લઈ જજો, પછી તો કમ્પ્લીટ થઈ જાય ને,
હા,
હા,
બરાબર. મિત્રો, ઓગણીસ તારીખ પાછી આપી છે. ભાઈને આપણે મોકલ્યા હતા Ahmedabad, ત્યાં હોસ્પિટલ છે અને નિઃશુલ્ક સેવા આપે છે એ લોકો, પગ ફિટિંગ કરી અને પણ ભાઈને જવાની વ્યવસ્થા કઈ એવી નથી, તો બસ આપણા માધ્યમથી આપણે એના મોકલ્યા હતા. ભાઈ એની સાથે ગયા હતા, તો સારી રીતે સેવામાં. તો ફરી ઓગણીસ તારીખે પાછા આપણે મોકલશું. ત્યાંનો આપણે કોન્ટેક્ટ કર્યો હતો આપણે JSK help group દ્વારા, અને ત્યાંની વ્યવસ્થા બહુ સારી છે. આપણે વ્યક્તિગત નહોતા મળ્યા, પણ ફોનના માધ્યમથી ત્યાંનો કોન્ટેક્ટ થયો અને ભાઈને ટિકિટ કરાવી અને આપણે ત્યાં મોકલ્યા હતા. અને હવે આ વ્યવસ્થા પાછી કરી દેશે, આ પગ વ્યવસ્થિત નાખી શકશે. અને તમે અત્યારે કંઈ કામ કરો છો કે
નહીં, કંઈ છોટો મોટો નાનો મોટો કામ કરું,
નાનું મોટું કંઈક કામ હોય તો કરે છે, બરાબર ને?
નહીં, ત્યારે ત્યારે કોઈ ગાડીમાં ક્રિએટરમાં જાય એમાં સાઈડમાં જાય.
ગાડી બાડીમાં જાય.
એવી રીતના
હા
હા,
પગ નથી છતાં પણ, બરાબર,
હા
મહેનત કરી થોડી ઘણી.
થોડી ઘણી મહેનત ઘરનું ભરણ પોષણ કરવા માટે.
હા,
તો નાનો એવો રૂમ છે, આમાં રહે છે. આ તમે કેટલા વ્યક્તિઓ રહ્યો છો અહીંયા?
હું તો બે બાઈમાં બાઈ બાઈને મેકી આવ્યો. સુવાનો ટાણો થઈ ગયો ને એને ગયા, એકલો જ છે
બરાબર, એટલે અત્યારે તમે એકલા રહ્યો છો? ભાઈ અત્યારે એકલા રહે છે, વાઈફને મમ્મીને ઘરે
ડિલિવરી ટાઈમ
મમ્મીના ઘરે.
કદાચ ડિલિવરી ટાઈમ છે એટલા માટે મૂક્યા છે ને.
ડિલિવરી ટાઈમ
ભાઈ પગ નથી છતાં મહેનત કરે છે અને પોતાનું ભરણ પોષણ કરે છે. તો ઓગણીસ તારીખે ભાઈ જશે ત્યારે આપણે જે કાંઈ વ્યવસ્થા ભાઈ કરવાની હશે આપણે ટિકિટની અમને કહેશો, અમે ઓનલાઈન પૈસા નાખી દઈશું, કારણ કે અમે હાજર નહીં હોય. હું surat હતો હાલ, આજે એક દિવસનો ટાઈમ હતો તો મેં કીધું ભાઈની મુલાકાત કરી લઉં અને મળી લઉં, બરાબર?
હા
વ્યવસ્થિત થઈ જાય ને. જે કાંઈ અમારે લગતું ગમે ત્યારે કંઈ જરૂર હોય અમને યાદ કરજો, મોહમ્મદભાઈને યાદ કરજો.
હા, વાંધો
મોહમ્મદભાઈ છે અમારા ગ્રુપમાં જોઈન્ટ છે અને નાની મોટી સેવા કરે છે, બરાબર? એટલે એને કહેજો અથવા અમારા ભાઈ પાસે નંબર છે અમારો, તો એને કોન્ટેક્ટ કરજો જે કાંઈ હોય એ, બરાબર?
હા
અને પાછું જવાનું થાય એટલે અમને કહેજો, બરાબર અબ્દુલભાઈ?
કઈ વાંધો કઈ વાંધો
અને પગ નખાવીને આવી જાય, ત્યાં કંઈ અડચણ પડે તમને તો એની ટાઈમ અમને ફોન કરજો, અમે કોન્ટેક્ટ કરીને જે કંઈ.
એટલે તમને ફોન કરીએ એટલે તમને તાત્કાલિક કામ.
બરાબર ને? તાત્કાલિક કામ થઈ જાય. તમે ખાલી ના કહેશો કે ભાઈ Jsk Help ગ્રુપમાંથી અમે આવ્યા છે ને આવી રીતના વાત ઓલરેડી આપણે કરેલી છે ત્યાં, એટલે વ્યવસ્થા બધી થઈ જ જશે.
એને કીધું ને કે ભાઈ આ રીતના થયું, તો આપણે ફોન પર કોન્ટેક્ટ થયો જીએસકે ગ્રુપમાંથી.
હા, એટલે હા હા એટલે તરત લઈ લીધા.
એ કે મારે મને મારી પર ફોન આવ્યો જોઈએ.
બરાબર બરાબર, એટલે તાત્કાલિક થઈ ગઈ હતી ને સર?
તાત્કાલિક થયું.
ઓકે ઓકે, કઈ નહીં, ઓગણીસ તારીખે તમે જાઓ અને ફરી આવજો ને આ કંઈક પણ ઓલું થાય મને ફોન કરજો અને ટિકિટ કરાવજો.
કાંઈ
તમે જવાના છો સાથે પાછા?
ને મારે ત્યાં બહાર જવાનું છે, બહાર જવાનું છે.
બરાબર, કઈ નહીં, હા કઈ નહીં, કોઈને પણ લેતા જજો, એકલાને તો અકવર્ડ પડે થોડું.
બીજા ભાઈને
અને ફરી પાછા જે કાંઈ હોય એ મને કહેજો, પેમેન્ટનું ને હું ટ્રાન્સફર કરી દઈ ટિકિટનું ને.
કાંઈ એ તો તાત્કાલિક તમે કરી જ દો છો.
બરાબર બરાબર, જે કાંઈ હું બસ નાની મોટી સેવા કરે છે અને કાંઈ નથી મગાવવું, અમે તમને મળી મળ્યા ને અમે બસ એના માટે બધું આવી ગયું.
ઠંડો મંગાવું. લ્યો, અહીંયા બાજુમાં જ ઠંડો ન
બરાબર મિત્રો, ભાઈને મળીને આનંદ થયો. જોઈ શકો છો તમે અત્યારે પગ નથી પણ ભાઈ મહેનત કરે છે, આ પગના સહારાથી ભાઈ ચાલે છે.
આ રાખો બાજુ, આને રાખો બાજુ.
પણ બહુ સારી વાત કહેવાય કે લોકો હિંમત નથી હારતા, કે એક પગ હોવા છતાં મહેનત મજૂરી કરી અને ઘરનું ભરણ પોષણ કરે છે. ત્યાંની જવાની વ્યવસ્થા એની નહોતી, જો કે આપણા ગ્રુપનો કોન્ટેક્ટ કરવો પડ્યો અને બહુ સારી રીતે બસ વ્યવસ્થા થઈ જશે ને ભાઈને બીજો પગ મળી જશે. બસ આવો પગના સહારાથી પણ ઘણા લોકો ભરણ પોષણ કરી શકે છે. પ્રેરણા લેજો ભાઈ પાસેથી. હાથ પગ ના હોય તો હિંમત નહીં હારતા, પણ પોતે આત્મનિર્ભર બનો અને મહેનત કરતા શીખો, જેથી કરીને તમારા ઘરનું ભરણ પોષણ સારી રીતે તમે ચલાવી શકો. કંઈ વાંધો નહીં, બસ અત્યારે અમારે નીકળી જવાનું છે પાછું, એટલે વિઝિટ કરવા મેં કીધું મળી લઈએ પાછું, જે કાંઈ હોય મને કહેજો. મિત્રો બસ હવે ભાઈ પાસેથી આપણે રજા લઈએ છીએ અને ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ભાઈ પાસે જાશે ફરી ઓગણીસ તારીખે પાછા કદાચ બતાવવાનો મોકો મળશે, તમને બતાવીશું કે ભાઈની સેવા કઈ રીતના કરે છે. જય હિન્દ.